National Herald કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર દ્વારા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ અને યુવા મોરચા દ્વારા ભ્રષ્ટાચાર વિરોધી પ્રદર્શન અને પુતળા દહન કાર્યક્રમ યોજાયો હતો. ભાજપના કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ નારાબાજી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, યુવા મોરચા જિલ્લા પ્રમુખ ઋષભ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જોકે police તંત્રએ ઘટના સ્થળે જ ત્વરિત હસ્તક્ષેપ કરીને પૂતળા દહન કરતા પહેલા જ પૂતળા કબજે કરી લીધા હતા અને કાર્યકરોને શાંતિપૂર્ણ રીતે વિસર્જિત કર્યા હતા. વિરોધ પ્રદર્શન પહેલા પૂતળા દહનના આયોજનને લઈને પોલીસે અલર્ટ થઈને કાર્યવાહી કરી હતી.
જવાહરલાલ નહેરુએ આ સ્વાતંત્ર્ય વીરોના નાણાંથી જે આ નેશનલ હેરલ્ડ, જે તે વખતે ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દીમાં ન્યૂઝપેપર છપાતું અને એ નાણાંથી આ સંપત્તિ ખરીદવામાં આવેલી છે. અને એમાં અત્યારે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પોતાનો છોતેર ટકા હિસ્સો એમાં બતાવેલો છે. અને ઈડી તરફથી આ અંગેની જે કઈ કાર્યવાહી થઈ, તપાસમાં એ લોકો ગુનેગાર સાબિત, મતલબ એમને એમની સામે આરોપ છે અને અગિયાર એપ્રિલે ઈડીએ આ સંપત્તિ ટાંચમાં લેવાની કાર્યવાહી કરી છે અને પંદર એપ્રિલે આ લોકોની સામે ચાર્જશીટ પણ દાખલ થયેલી છે.
જ્યારે બીજી તરફ વિરોધ પ્રદર્શન સામે કોંગ્રેસે પણ તીવ્ર પ્રતિક્રિયા આપી છે. ભરૂચ જિલ્લા congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે બે હજાર સત્યાવીસમાં ભાજપની સત્તા જઈ રહી હોય એવું સાફ સંકેત છે. એમને ખબર પડી ગઈ છે કે જનતાનો વિશ્વાસ હવે ભાજપમાંથી ઊંડો જઈ રહ્યો છે, તેથી તેઓ આવી નીચ સ્તરની રાજનીતિ કરી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકરો માટે આ પ્રકારની હરકતો કોઈ મહત્વ ધરાવતી નથી. પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે પણ વિરોધ દર્શાવી ભાજપ આવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરશે તે બિલકુલ સાખી નહીં લેવાય, તેમની ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એક સફળ અધિવેશન જે ગુજરાતના અમદાવાદમાં થયું, આસામ અને બિહારના અંદર જે રીતે ચૂંટણીઓ છે અને ભારતીય જનતા પાર્ટીની સાથી પક્ષો તેમનાથી વિખૂટા થઈ રહ્યા છે અને બિહાર અને આસામ પણ એમને લાગે છે કે જીતી શકે એમ નથી, ત્યારે અને જ્યારે લોકસભાના અંદર જે ચારસો પારના નારા આપતા હતા કે અમે ચારસો સીટ લઈને આવીશું લોકસભામાં, અને બસો ને ચાલીસમાં અટકી ગયા. એટલે આ રીતે ભાજપના વળતા પાણી થઈ રહ્યા છે. ગુજરાતના અંદર સતત રાહુલ ગાંધીજીનું પ્રવાસ એક પછી એક થઈ રહ્યો છે. પંદર દિવસમાં ત્રીજી વાર રાહુલ ગાંધીજી સંગઠનને મજબૂત કરવા અને ગુજરાતના અંદર કોંગ્રેસને ચૂંટણી જીતાડવા માટેના જે રીતે પ્રયત્ન કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં દુખી રહ્યું છે. અને એના ભાગરૂપે આજે તમે જુઓ છો કે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા સોનિયા ગાંધીજી હોય કે રાહુલ ગાંધીજી છે, તેમના પર ખોટા કેસો ઈડીનું પ્રેશર લાવીને એમના પર કરવામાં આવી રહ્યા છે. એમના પાસે કોંગ્રેસને રોકવા માટે તો કોઈ સાધન નથી, પણ ઈડીનો દુરુપયોગ કરીને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓને રોકવામાં આવી રહ્યા છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.